આજે વિડીયોની અંદર ખેડૂત ભાઈઓ તમે જોઈ શકો છો, જોરદાર ટ્રેક્ટર વેચવા માટે આવેલું છે. વિડીયોની અંદર સોનાલિકા ટ્રેક્ટર જોઈ શકો છો, આખું ફૂલ મોડિફાઈડ ટ્રેક્ટર ભાઈને વેચવાનું છે. વિડીયોની અંદર તમે જોઈ શકો છો સોનાલિકા ટ્રેક્ટર, આખું trector modify ટ્રેક્ટર છે. પંજાબી છત્રી તમે વિડીયોની અંદર ક્લિયર કટ જોઈ શકો છો. એકદમ સુપર કન્ડિશનમાં ટ્રેક્ટર તમને જોવા મળી જશે ખેડૂત ભાઈઓ. તો વિડીયો છેલ્લે સુધી જોતા રહેજો, જેથી તમને ટ્રેક્ટરની બધી માહિતી મળી જાય. અને તમે મારી ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી આ બીજા વાહનોના વિડીયો ચેનલ ઉપર આવતા હોય ખેડૂત ભાઈઓ એ તમને મળી જાય. તો વિડીયોની અંદર તમે જોઈ શકો છો સોનાલિકા ટ્રેક્ટર ભાઈને વેચવાનું છે. Sonalika RX60 Sikandar tractor, full modified tractor તમને જોવા મળી જશે. બાકી વિડીયોની અંદર ક્લિયર કટ કન્ડિશન જોઈ શકો છો, એકદમ સુપર કન્ડિશનમાં ખેડૂત ભાઈઓ ટ્રેક્ટર જોવા મળી જશે તમને. બાકી ક્લિયર કટ વિડીયોની અંદર કન્ડિશન જોઈ શકો છો તમે. મોડલની વાત કરું તો મોડલ છે 2017-18નું. જે સોનાલિકા ટ્રેક્ટર તમે જોઈ શકો છો, RX60 Sikandar tractor 2017-18નું મોડલ તમને જોવા મળી જાય છે. 60 હોર્સ પાવરમાં ટ્રેક્ટર છે ખેડૂત ભાઈઓ. જે તમે ટ્રેક્ટર જોઈ શકો છો સિકંદર સોનાલિકા 60 હોર્સ પાવરમાં તમને ટ્રેક્ટર જોવા મળી જશે. પાવરફુલ એન્જિનમાં અને પાવરફુલ ગેર હાઇડ્રોલિકમાં જોવા મળશે. 90% એન્જિન અને 90% ગેર હાઇડ્રોલિક તમને જોવા મળશે તેવું ભાઈનું કહેવું છે. બાકી વિડીયોની અંદર તમે ક્લિયર કટ કન્ડિશન તો ખેડૂત ભાઈઓ જોઈ શકો છો, એકદમ સુપર કન્ડિશનમાં ટ્રેક્ટર છે. બાકી વિડીયોની અંદર તમે જે કન્ડિશન જોઈ શકો છો ટ્રેક્ટરની તે જ કન્ડિશનમાં તમને રૂબરૂમાં જોવા મળી જશે. આખું ટ્રેક્ટર સુપર કન્ડિશનમાં છે ખેડૂત ભાઈઓ. જલ્દીથી કોન્ટેક્ટ કરી લેજો, જે ખેડૂત ભાઈનું લેવું હોય તે. ટ્રેક્ટરને વેચાતા વાર નહીં લાગે, સાવ ઓછી કિંમતમાં ટ્રેક્ટર ભાઈને વેચી દેવાનું છે. વન ઓનરમાં ટ્રેક્ટર છે. જે તમે સોનાલિકા ટ્રેક્ટર જોઈ શકો છો તે વન ઓનરમાં તમને જોવા મળી જાય છે. ચારે ચાર ટાયર આખા કંપની ટાયરમાં જોવા મળશે, આખા ટાયર છે. ચારે ચાર ટાયરની કન્ડિશન વિડીયોની અંદર જોઈ શકો છો, કંપનીના ટાયર છે. ચારે ચાર ટાયરની કન્ડિશન પણ વિડીયોની અંદર તમે જોઈ શકો છો. પંજાબી છત્રીમાં ટ્રેક્ટર તમને જોવા મળશે, ઉપર બેઝ સાથે આખી સિસ્ટમ સાથે ટ્રેક્ટર તમને જોવા મળશે. મોડિફાઈડ છત્રી છે, પંજાબી છત્રી. બાકી વિડીયોની અંદર ક્લિયર કટ કન્ડિશન જોઈ શકો છો RX 60. બાકી કેટલું ચાલેલું છે તે પણ તમે વિડીયોની અંદર જોઈ શકો છો. સાવ ઓછું ચાલેલું ટ્રેક્ટર ખેડૂત ભાઈઓ તમને જોવા મળશે. આખું ટ્રેક્ટર ફૂલ મોડિફાઈડ છે. ચારે ચાર ફોર વ્હીલ ડ્રાઈવમાં ટ્રેક્ટર તમને જોવા મળશે. જે સોનાલિકા ટ્રેક્ટર જોવો છો તે ફોર વ્હીલ ડ્રાઈવમાં ટ્રેક્ટર જોવા મળી જશે. રિવર્સ એન્ડ મલ્ટી પીટીઓમાં તમને ટ્રેક્ટર જોવા મળશે. જે સોનાલિકા ટ્રેક્ટર જોઈ શકો છો તે રિવર્સ પીટીઓ અને મલ્ટી પીટીઓમાં ટ્રેક્ટર છે. ડબલ ક્લચ અને પાવર સ્ટેરિંગમાં ટ્રેક્ટર છે. વિડીયોની અંદર તમે જોઈ શકો છો સોનાલિકા ટ્રેક્ટર પાવર સ્ટેરિંગમાં અને ડબલ ક્લચમાં જોવા મળી જાય છે. ઓઇલ બ્રેક અને સાઇડ ગિયરમાં ટ્રેક્ટર જોવા મળશે તમને. Sonalika RX 60 Sikandar tractor side ગિયરમાં જોવા મળી જશે. ઓઇલ બ્રેકમાં ટ્રેક્ટર છે.
ટ્રેક્ટરમાં એક્સ્ટ્રા ગેર આપેલો છે રિવર્સ એન્ડ ફોરવર્ડ માટેનો. વિડીયોની અંદર તમે જોયું જ છે, ટ્રેક્ટરમાં એક એક્સ્ટ્રા ગેર આપેલો છે રિવર્સ એન્ડ ફોરવર્ડ માટેનો. બાકી તમે વિડીયોની અંદર ક્લિયર કટ કન્ડિશન જોઈ શકો છો. ઉપરની પણ એ આખી સિસ્ટમ ચાલુ જોવા મળશે. તેજ બોર્ડ પણ તમને ચાલુ જોવા મળી જશે. જે છત્રીની સિસ્ટમ છે, ઉપર સિસ્ટમ, આખી સિસ્ટમ ચાલુ કન્ડિશનમાં જોવા મળશે. બાકી ક્લિયર કટ કન્ડિશન તમે ખેડૂત ભાઈઓ વિડીયોની અંદર તમે જોઈ શકો છો. કલ્ટી વાલ પણ સાથે આપેલો છે કંપનીનો, તમે વિડીયોની અંદર જોઈ શકો છો. પીટીઓની સ્પીડ, રિવર્સ પીટીઓ અને ફોરવર્ડ પીટીઓ પણ તમને જોવા મળશે. મલ્ટી પીટીઓમાં સોનાલિકા ટ્રેક્ટર જોવા મળી જશે તમને. ત્યાર પછી ટ્રેક્ટરની કિંમતની વાત કરું તો ટ્રેક્ટરની કિંમત માત્ર ને માત્ર 4,30,000 કિંમતમાં ભાઈને આ ટ્રેક્ટર આપી દેવાનું છે. કિંમતમાં ખેડૂત ભાઈઓ ફેરફાર થઈ જશે. જે કોઈ ભાઈઓને ટ્રેક્ટર લેવું હોય તો રૂબરૂ સ્થળ પર જોવા માટે જશે એટલે કિંમતમાં થોડો ઘણો ફેરફાર કરી આપવામાં આવશે. ટ્રેક્ટર જોવા ક્યાં મળે તેની વાત કરું તો ટ્રેક્ટર પ્રોપર અમરેલીમાં તમને જોવા મળી જશે. પ્રોપર અમરેલી નિલેશભાઈ પાસે તમને આ ટ્રેક્ટર જોવા મળી જશે. નિલેશભાઈનો કોન્ટેક્ટ નંબર ખેડૂત ભાઈઓ મેં નીચે વિડીયોની નીચે આપી દીધેલો છે. જે કોઈ ખેડૂત ભાઈઓને આ સોનાલિકા ટ્રેક્ટર લેવું હોય તે નિલેશભાઈનો કોન્ટેક્ટ કરી રૂબરૂ સ્થળ પર જઈ કન્ડિશન ચેક કરી ત્યાર પછી તમે ટ્રેક્ટર લઈ શકશો. જતાં પહેલાં તમારે નિલેશભાઈનો કોન્ટેક્ટ કરવાનો રહેશે, જેથી ટ્રેક્ટર વેચાઈ ન જાય અને તમારે ખોટો ધક્કો ન થાય. તો ટ્રેક્ટરના ઓનર નિલેશભાઈનો કોન્ટેક્ટ કરી લેજો, નીચે નંબર આપી દીધેલો છે.